હાલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન છો અને તમારી તૈયારી ખૂબ સારી ચાલી રહી છે. હવે આપણે એક અગત્યની અપડેટ છે એની ચર્ચા કરી લઈએ. તો ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમની જે જાહેરાત હતી જીએસ જીએસઆરટીસીની, બરાબર, બે હજાર ત્રેવીસ ચોવીસ જે બત્રીસ નંબરની જાહેરાત હતી, એમાં કેટલાક ફેરફાર થયા છે અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એમના માટે જગ્યાઓ અનામત કરવામાં આવી છે, એની એક અપડેટ છે, આપણે જોઈ લઈએ. તો જાહેરાત ક્રમાંક હતો જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસ બત્રીસ. હવે કોના માટે, કેવા પ્રકારના દિવ્યાંગતા માટે? તો તમે જોશો કે અલગ અલગ પ્રકારની દિવ્યાંગતા હોય છે. ઓકે, તો એમના માટે વિન્ડો ખોલવામાં આવી છે ફરીથી. વન આર્મ એટલે કે એક હાથે, વન લેગ એટલે જે એક કોઈ પણ એક પગે ડિસેબલ હોય. ઓકે, ત્યાર પછી છે બોથ આર્મ એટલે બંને હાથે, બોથ લેગ એટલે બંને લેગે, વન આર્મ લેગ એટલે અથવા તો એક હાથ એક લેગ, બરાબર, બોથ લેગ વન આર્મ, બે હાથ હોય અને એક પગે વિકલાંગતા હોય, અથવા બોથ લેગ બંને પગ વિકલાંગ હોય અને એક હાથે વિકલાંગતા હોય. તો આ પ્રકારના જે દિવ્યાંગો છે, બરાબર, એમને મેડિકલ બોર્ડના અભિપ્રાયના આધારે, મેડિકલ બોર્ડ જે અભિપ્રાય છે એના આધારે ઉમેદવારો જ ઉમેદવારી નોંધાવી શકે તે માટે, બરાબર, જાહેરાત રીઓપન કરવામાં આવી છે. તેની અગત્યની સૂચનાઓ છે, બરાબર. તો ભરી શકશે, દિવ્યાંગ વ્યક્તિઓ જ એપ્લિકેશન ભરી શકશે. જગ્યાએ ત્રેવીસ વીસ. ઓકે, તો આની પહેલાં જે જે જાહેરાત ક્રમાંકમાં તેત્રીસ બેતાલીસ જગ્યાઓ હતી, તો હવે એમાં જગ્યાઓ તેત્રીસ બેતાલીસથી ઘટીને ત્રેવીસ વીસ થઈ ગઈ છે. સીધી ભરતીથી કરવામાં આવશે, સીધી પર, બરાબર. તો <clears throat> નીચે મુજબની સુધારો છે, ખાસ યાદ રાખવાનું. તો ફાળવણી કેટલી કરી છે? ત્રેવીસ વીસ, એમાં બિન અનામત માટે છસો ને ઓગણચાલીસ, એમાં મહિલા માટે ત્રણસો ચૌદ, પછી ઈડબ્લ્યુએસ માટે એકસો પંચાવન અને એમાં મહિલાઓ માટે છોતેર, એસઈબીસી માટે ચારસો વીસ, એમાં મહિલાઓ માટે બસો છ, અનુસૂચિત જાતિ માટે એકસો નવ અને એમાં મહિલાઓ માટે ત્રેપન, અને અનુસૂચિત જનજાતિ જે એસટી છે એમાં બસો ચોત્રીસ અને મહિલાઓ માટે એકસો ચૌદ. જ્યારે ડિસેબલ જે છે અને માજી દિવ્યાંગ, તો જે માજી સૈનિકો છે એમના માટે બસો બત્રીસ અને દિવ્યાંગો માટે બાણું જગ્યાઓ અલગથી રિઝર્વ કરવામાં આવી છે. તો તમામ પ્રકારના જે દિવ્યાંગતા છે એ એમનો આમાં સમાવેશ કરી લેવામાં આવશે. ઓકે, તો અહીંયા ઉપર જણાવ્યા પ્રમાણે કોણ કોણ એપ્લિક એપ્લાય કરી શકે છે, તો આ ઉપર જે કેટેગરી આવી બધી જ કેટેગરીને અપ્લાય કરી શકશે. ખાસ યાદ રાખજો, ત્રણ સાત ચોવીસથી સત્તર સાત ચોવીસ સુધીમાં ભરી દેવાની છે, એટલે ઓલરેડી ભરાવાનું ચાલુ થઈ ગયું છે, બરાબર. અને એવું ખાસ નોંધ છે કે જે લો વિઝનવાળા વિદ્યાર્થીઓ જે છે, જેમણે પહેલાં એપ્લિકેશન કરેલી છે, ઓકે, અહીંયા જુઓ, અહીંયા લખ્યું છે કે અગાઉ પ્રસિદ્ધ લો વિઝન ચાલીસથી પિસ્તાલીસ, H H hard of hearing જે હોય, લેપ્રસી જે થયો હોય, એસિડ એટેકના વિક્ટીમ હોય અને મેન્ટલ ઇલનેસ ચાલીસથી સિત્તેર ટકા હોય, બરાબર, તેમણે કરે છે તેવા માટે નથી. મને અહીંયા બાણું જગ્યાઓ ચાર કેટેગરીમાં વહેંચી દીધી છે એક ટકા પ્રમાણે. Low vision, hard of hearing, પછી અહીંયા બધા જ પ્રકારના ઓર્થોપેડિક અને મેન્ટલી જે ડિસે ઇન્સ્ટેબલ એમના માટે. ઓકે, કેટેગરી ડી ઇન, તો ત્રણેય માટે બધા માટે ત્રેવીસ કરીને ત્રેવીસ ત્રેવીસ કરીને ટોટલ બાણું જગ્યાઓ રિઝર્વ કરી છે. ઓકે, અહીંયા એમની જે જગ્યાઓનું નામ, દિવ્યાંગતા પ્રકાર આપેલો છે. આ વેબસાઇટ પર જઈને તમે ફોર્મ ભરી શકો છો અને તમારે સ્ક્રાઇબની જરૂર હોય, લહિયાની, તમારી સાથે કોઈ બીજો લખવાવાળો વ્યક્તિ જેને કહેવાય, બરાબર, એની હોય તો પણ એ પણ તમારે અંદર જણાવી દેવાનું છે. ઓકે, અને અહીંયા ફી તમારે ભરવાની રહેશે પચાસ પ્લસ નવ, ઓકે, ટોટલ ઓગણસાઠ રૂપિયા, બરાબર. ફી ભર્યા વગરની કોઈ પણ અરજી માન્ય રાખવામાં આવશે નહીં. ઓકે, બસ આટલું જ છે. ડિટેલિંગ તમે એકવાર જોઈ લેજો. પણ જે દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે એમને ખાસ વિનંતી કે ફોર્મ ભરી દેવું અને સારો એવો ચાન્સ છે. અને જે દિવ્યાંગ ઉમેદવારો સ્ક્રાઇબની કરશે એમના માટે વીસ મિનિટ વધારાનો સમય આપવામાં આવશે. ઓકે, તો તમામ મિત્રોને ખાસ વિનંતી કે ફરીથી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરે, બરાબર. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ફરીથી.